ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન શરૂ થઈ ચૂક્યું છે ત્યારે આજે વહેલી સવારથી સાબરકાંઠા જિલ્લામાં મતદારોની મતદાન મથકો ઉપર લાંબી લાઈનો લાગી હતી. સાબરકાંઠા જિલ્લામાં 2300થી વધારે મતદાન મથકો ઉપર 19 લાખથી વધારે મતદારો આજે મતદાન કરવા જઈ રહ્યા છે ત્યારે 14 જેટલા ઉમેદવારનું ભાવિ નક્કી થવાનું છે. જો કે મતદારો મતદાન કેન્દ્ર સુધી પહોંચે તે માટે વહીવટીતંત્ર સહિત વિવિધ રાજકીય પક્ષોએ કરેલી અપીલ અસર કરતી હોય તેમ સવારથી જ મતદારોની લાંબી લાઈનો લાગેલી જોવા મળી હતી. સાબરકાંઠાના હિંમતનગર નજીક આવેલા ઇલોલ ખાતે વહેલી સવારથી જ મતદારોમાં અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો. ઇલોલ ખાતેના બૂથ નંબર 8ના મતદારોની રજૂઆત કરવામાં આવી હતી કે આ બૂથ ઉપર 1200થી વધુ મતદાન હોવાથી બીજું બૂથ વધારવામાં આવે તો મતદાતાઓને પડતી મુશ્કેલીમાં રાહત થાય તેવું ગામ લોકોનું કહેવું છે. અહીંયા બે બૂથ થાય એટલી સુવિધા પણ ઉપલબ્ધ છે. વડાલી શહેરમાં મતદાન કરવા લોકો ઉમટી પડ્યા છે. સાબરકાંઠા લોકસભા ચૂંટણીમાં પ્રચારમાં નીરસતા જોવા મળી હતી, પરંતુ આજે નિર્ણાયક મતદાન દિવસે લોકો સ્વયંભૂ બહાર નીકળી મતદાન કરવા માટે આવી રહ્યા છે. નથી ગાડીઓ દોડાવવામાં આવી રહી, લોકોમાં ઉત્સાહ ઉમંગ સાથે મતદાન કરવા લાઈનો લગાવી રહ્યા છે. પરિણામ જે આવે તે, પણ હાલ વડાલી શહેરની જનતા મતદાન કરી રહી છે. જવાહર વણઝારા, ઇલોલ, હિંમતનગર, સાબરકાંઠા.
ઇલોલ પહાડિયા વિસ્તારમાં બૂથ નંબર 8ના અંદર 1250 કરતાં વધારે ઉમેદવારોની સંખ્યા છે અહીંયા, જેના કારણે બહુ ખૂબ જ મુશ્કેલી પડે છે. લોકો સવારમાં 7 વાગ્યાના ઊભા રહેલા છે, હજુ પણ ઘણા લોકોના નંબર નથી આવ્યા. ઉંમરવાળા માણસો છે, તકલીફ પડી રહી છે. માટે આજ અહીંયા અને અહીંયા જગ્યા પણ છે આ સ્કૂલના અંદર, તો એક બૂથ કે બે બૂથના વધારા કરવામાં આવે તો એ હિતાવહ છે. અને આ વસ્તુ વારંવાર રજૂઆત થઈ છે, પરંતુ હજી કોઈ એક્શન લેવામાં આવ્યા નથી.
આપનું નામ?
મારું નામ છે રફીકભાઈ રાજપુરા.
ગામ?
ઇલોલ.